છેલ્લા ઘણા સમયથી વાપી જીઆઈડીસીનું કેમિકલયુક્ત પાણી દમણગંગામાં છોડવામાં આવે છે. કેમિકલયુક્ત પાણીથી બોટને નુકસાનથી બચાવવા માટે વિવિધ પ્રકારના રસાયણોથી બનાવેલું એક રક્ષા કવચ લગાવવામાં આવે છે. માછીમારોને આ રસાયણો લગાવવા માટે ભારે ખર્ચ થાય છે, જેના કારણે માછીમારોની બોટ ખરાબ થઈ રહી છે.
ये Chemical पानी है ना, छोड़ता है ना, फैक्ट्री वाला सभी छोड़ता है ना, आप पानी वजह से Chemical लगाते हैं। ये बोट में लकड़ा खराब नहीं होते, अच्छे तरह से रहेगा। ये लोग को बोट वाला का इतना नुकसान होता है ना, अभी Chemical चालू हो गया, बाद में ये लोग Chemical छोड़ देगा ना, बाद में Chemical पकड़ता नहीं ये Chemical वजह से।
અરબી સમુદ્રમાં ચોમાસા પહેલા આવતી ભરતીના કારણે દમણના માછીમારો અગમચેતીના ભાગરૂપે બોટને સુરક્ષિત સ્થાન અથવા જેટી પરના પાર્કિંગમાં મૂકે છે. હાલ દમણ દરિયામાં ભરતી આવી રહી છે, ત્યારે માછીમારો બોટનું સમારકામ કરાવી રહ્યા છે. વાપીના ઉદ્યોગોના કેમિકલયુક્ત પાણીથી દમણમાં માછીમારી ઉદ્યોગને નુકસાન થઈ રહ્યું છે.
અત્યારે બોટ એના માટે લેવા પડે અમને કે એનું રિપેરિંગ કામ કરવા માટે ઉપર લેવા પડે છે અમને, અને આ દરિયા તોફાની રહેવાથી અમને ઉપર લેવા પડે છે. બે ત્રણ મહિના રક્ષાબંધન દિવસે અમારું પાછું પારવાનું થાય છે.
વાપીના માછીમારો માંગ કરી રહ્યા છે કે દમણના દરિયાને પ્રદૂષણ મુક્ત બનાવવામાં આવે, જેનાથી અહીંનો માછીમારી ઉદ્યોગ પુનર્જીવિત થઈ શકે. Manav Thakor, V T V, Daman.